ફેમિલી, કેમ છો ભાઈ? ગુડ મોર્નિંગ, શુભ સવાર. તો ભાઈ મજામાં તો મજામાં જ રહો ને ભાઈ અમારા વિડીયોમાં તમારા બધા મિત્રોનું સ્વાગત છે યાર. તો ફિલહાલ અત્યારે સવાર તો નહીં ભાઈ, પડી ગયેલી છે સાંજ, મસ્ત મજાની. આજમાં રાતે બ્લોગ ચાલુ કરવાનું કારણ એ કે ભાઈ આ આખો દિવસ બહુ કામ હતું એટલા માટે. અને કન્ટિન્યુ ભાઈ હું હું કરી મતલબ આ છે ને ભાઈ હોંડિયાનું શાક બનાવવાનું છે. તો ભાઈ કેવી રીતે બનાવી, કેમ કરી, શું છે બધું જોવો. તો હાલો આપણે વિડીયો ચાલુ કરી દઈએ. અમે પાસે છે ને કાંઠે જાય છીએ, વાઘો મૂકીને કાંઠે જાય છીએ. મારો બધો અકાર છે ભાઈ જો.
કાંઠે લંગર કરવા જઈએ, લંગર નાખવા, કેમ કે અહીંયા બધી બોટો આવી ગઈ દુનિયાની.
હમ હમ
અને અમે કીધું હવે અહીંથી બધા ફાટા ઉપાડી લો. હવે અમારું કાંઈ માને નહીં કે તમને એક શાકના હોંડી આપી દઈએ અને તમે ખાઈને હુઈ જાવ, કે અમે ધંધો કરીએ, કે ધંધો કરવા જોઈએ એમ કીધું. બોલો, અમે તો આગળ એક શાકના હોંડિયા આપ્યા, ખાઈને હુઈ જાવ, નાના માણા, અમે થોડા કાંઈ કરી શકીએ ભાઈ. જય માતાજી.
ફેમિલી તો ભાઈ હે હોંડિયા ખૂટે ને બતાડું તમને હું. તો બિનારો ભાઈ આપણે ઓના જઈ હોંડિયા ખૂટે ના. અને ફેમિલી બોટું છે ને ભાઈ બહુ આવી ગયું છે. આ તમને લેટું દેખાય ને બીજું બોટું છે ભાઈ. જુઓ, આ અહીંયા હતી ને અહીંયા હતી ને અહીંયા હતી ને અહીંયા હતી. પછી આ તો ભાવ કાંઠો છે હો પાછો ભાઈ. તો આમ છે ભાઈ, કારે કાંઠે જાવ ને ઓલા કાંઠે ની બોટો વાળા પાસે જાવ ને તો તમને ભાઈ બોટો બતાવીશું. તો અત્યારે છે ને ભાઈ ફિલહાલ તો ભાઈ હોંડિયા ખૂટે રહ્યા છે. આવા કાંઈક છે ભાઈ જુઓ. આ પણ મારા વાળા હોંડિયા ખૂટાઈ ગયા હો પાછા. ખૂટવા વાળા પા કારીગર રાખે એટલે હોંડિયા ખૂટાઈ જાય. અને આમ જો આમ આવા છે ભાઈ હોંડિયા, મસ્ત મજાના લાલ પટ્ટો અને દોડી હોંડિયા. વાહ ભાઈ વાહ ભાઈ. હવે શાક બાક બનાવીએ ભાઈ. તો આવું કંઈક પરશુરાણ આવ્યું ભાઈ, અત્યારે એટલું કંઈક આવ્યું છે. તો આમ છે ભાઈ. હવે એટલે અમારે છે ને ભાઈ ડુંગળી મોળવાનું ચાલુ થઈ ગયું છે, જોઈ શકો. અને ભાઈ કે અહીંયા જરા એટલે હોંડિયા એટલા જ આપ્યા. હા, એટલા હું બોટું વળે હોંડિયા આપ્યા.
ઈલા ઈલા એ બધું છે ને શાક મારી નાખે, પણ આપણને આપે નહીં.
હમ
કેવા કે કે અહીંયા તો અમે આવીએ છીએ ધંધો કરવા, કે અમે નો ધંધો અહીંથી મેકીને જાય, તમે વૈયા વાલ્યો એટલે હોંડિયા ખાઈને હુઈ જાવ, કે લે અમને એ કે ધંધો કરવા ગયો એમ કીધું.
લા
આપણે તો શું કરીએ ને, લ્યો નાના માણા,
હમ હમ
આપણે તલો માર્યો તો પાડી દે.
તો
એટલે આપણે તો હોંડિયા ખાઈને આપણે હુઈ જ જવું હો સનમાનું.
હમ
કેટલી બોટો આવી ગઈ એ.
બહુ મોટું ફેમિલી. તમને ભાઈ દિહાળે તો ટાઈમ રહે ને તો એક દિવસ એક દિવસ દિવસે ભાઈ બનાવી વિડીયો.
હા, અહીંથી બધું કાઢી દેતો લાઇટ ને એવું, તેલ મરચું ને એવું.
હાલો ભાઈ બધો સામાન બામાન કાઢીએ હવે. અમારે ફેમિલી નાનું છે ભાઈ, ખાનું છે ભાઈ અહીંયા. આ આવી ગયું છે લાઇટર, નિમક, તેલ, એક હળદર છે ભાઈ. ફેમિલી તો ભાઈ ને મારે પાસે જો ભાઈ ગેસ ચાલુ કરીને તપેલું મૂકશે આગળ. બધાને ભાઈ ઢાઢવા લાગે. આમ જો રેનકોટ પહેર્યો ને અહીં દરીસ્યું પહેર્યું, ત્રણ ત્રણ રેનકોટ ને ત્રણ ત્રણ ટી શર્ટ, બબ્બે બા રેનકોટ. જો ભાઈ તેલ નાખ્યું છે. મેં તે પછી બે જર્સી પહેરી હો પછી. આમ છે ભાઈ. તો ફેમિલી આમ જો ડુંગળી મોળાય મોળાય આવી ગઈ નખાઈ ગઈ. જો
આજ ઊંધે માથે શાક બધું બનાવવાનું.
એવું હે.
હા, મને આજ કાંઈ મૂડ નથી, બળતરા જ થાય એકલી. ડુમલા એટલા એટલા આવતા ને હુકીને ભેગા કર્યા ને હવે એટલાય નહીં આવે.
હમ હમ નાખી દીધા ભાઈ હોંડિયા.
આ ઊંધે માથે કહેવાય, કેમ કે એમાં મસાલો પકાવ્યા વગરના નાખી દીધા.
હમ
જવો,
હમ
આમ ગણી તો પાછા શેર દોઢ શેર તો છે,
હમ
પણ એને તો કેટલું આવતું હોય શાક, તો એટલા શાક આપે તો આપણને તો એને તો કીડી કરડે એટલું ન થાય, આપણે તો ખાલી શાક જ છે. લ્યો,
હમ આમ છે ભાઈ. કાલ પાછું જવું આપે તો.
ના હવે શું આવું, એટલામાં ન ધક્કા ખવાય,
હમ
ન જવાય. એને કે તમે અહીંથી વયા જાઓ ભાઈ, અહીંયા કેટલી બોટો છે, દસ પંદર વીસ બોટો છે, આપણે અહીંયા વાઘો મેકવો કે ન મેકવો?
હમ હમ
હેરિયામાં આવી જાય તો એ નુકસાન
હા
ન આપણને ફાવવા દીધા. એલા પૈસામાં ટૂંકા પડીએ, નકર હું એવું લઈ લીધું હોય તો એ બાપલા બિંદાસથી તો કહમાં આવી જાય હો.
હમ <laughs> હા હો, હોંડિયા ખાઈને ખાઈને ગમ આવ્યો ઈ.
હા, હોંડિયા ખાઈ ખાઈને કહમાં આવી જાય ભલા માણા. એને તો કેટલું શાક આવે
હમ અને ફેમિલી.
એ પછી થોડા ભલા માણા કોઈને આંબાદી કેટલું મચ્છી મારે.
હમ હમ મતલબ ફેમિલી મીઠું પેલા નખાઈ ગયેલું હતું, મરચું નાખીને હળદર નાખ્યું અને હોંડી પેલા તો ભાઈ નાખી દીધા. અને બાકી અમે ફેમિલી શાક લેવા ગયા ને તો ભાઈ એ તો હોંડિયા કોઈતે કોઈતે કરીને કાપતા, એવા તો એ હોંડિયા ખાતા બોલો.
આપણને તો આ કચરા પેટી આપી દીધી, એને શું લાગતું છે એમ, એટલે ન જવાય.
હમ હમ હમ
હોંડિયા આમ છે હારા.
હા
ભીમા કાકા, હોંડિયાનું શાક બનાવવાનું છે, ખાવું એમ થાય તમને તો મેકલાવું જરાક પાર્સલ. બે વાટકા છે,
<laughs>
બે વાટકા મેકલાવું કાકા. તમને કપામાં ઠંડી કેવીક લાગે? અમારા તો અહીંયા બહુ ઠંડી છે. જુઓ, એક રેનકોટ વરસાદ નો આવે ઈવડો ઈ, પછી જર્સી અને જબો, અહીંયા રહેવાય એટલી ટાઈટ આવી.
હમ
બોલો
હમ હમ અને અમારા મધાભાઈને એક ટી શર્ટ, એક જબો, પછી એક જર્સી ને એક રેનકોટ, એટલું તો ભાઈ પહેર્યું એમ છે ભાઈ.
મધાભાઈ પાણી લાવજો,
આમ જો ભાઈ પા
જગ્યા નથી અમારે ઝાડ મેકવા જવું પણ જગ્યા નથી, અહીંયા એટલી બોટો આવી ગયેલી છે.
હમ
આજ જો અમારે અહીંયા કાંઠા ઉપર આવીને લંગર કરવું પડ્યું.
હમ હમ
ઠામું કે જનક આવી ગઈ એમ એક હજારે બધી.
હમ હમ તો ભાઈ કેટલા બાબા કેટલું પાણી કેટલું નાખ્યું?
પાણી તો હજી દોઢ કળશો નાખ્યું ને આ બે થઈ ગયા ને હવે અઢી. રહો અડધું અડધું સાલ્યું પીવો તો તો અહીંયા તો શરદી સારી થાય.
લે
કા મધાભાઈ?
હમ મારા ભાઈ
હા જુઓ.
હાલો તો ફેમિલી શાક સડી દે ભાઈ, બતાવી કા બાબા.
હા, ને હવે ઢાંકી દઈએ આપણે શાક.
હમ
હળદર નાખી તો કેમ બહાર રહી ગયા?
હા નાખી, હળદર નાખી ભાઈ. હાલો ફેમિલી બધું ભાઈ કમ્પ્લીટ થઈ ગયું છે હવે.
હા, હવે પાકી જાય પછી કેવી રીતનું પાકી એમ બતાવીએ.
હમ ફેમિલી આમ જો શાકને કેટલું સીડ્યું ને એ તમને બતાવી દો. બાબા કેટલું સીડ્યું એવું છે?
થોડુંક સેડ્યું છે. હા, અને ભાવનો વધારો કરી નાખવાનો છે.
કી ભાવનો વધારો શું કરવું?
આપણે જો કાંઠે બંદરના હોંડિયા આવે ને એના ભાવ છસો રૂપિયા કિલોનો.
હા હા હમ
કા વીસ તારીખથી ભાવ છસો રૂપિયા કરી નાખવામાં આવશે.
હમ
શું કેવું મધાભાઈ?
ના ભાઈ, તો આન કરતા ઓલો ખાવ ને ઘી, ઘી ખાવ ને ઘી
ઘી સસ્તું પડે,
એ સસ્તો જ પડે ને આની કરતા. છસો અને પંદરસો રૂપિયા ગોમિલાના
પણ તો પણ એ છે કે આ ઠંડીના ઘી ખાહે ને તો માંદા પડશે, એટલે હોંડિયા ખાવા તો આવવું જ પડશે.
આવું જ પડે
હા, બાટલા સડાવવા એની કરતાં હોંડિયા ખાવામાં સારું. એક બાટલા જેટલું કહ આવી જાય.
એમ તોય આવશે તો છસો રૂપિયા ભાવ પણ તો એ કરતા ઘી ન ખાય.
હા, શરદી. હા, તો એ મારા હોંડી ઘી ખાય પણ તો એ માંદા પડે ટાઈટના. હા, એટલે હોંડિયા ખાવામાં તને આવવું જ પડે. અને હોંડિયા ન ખાવા હોય તો માણા પાસે પૈસા ના હોય, ભલે ને ભગત થઈ જતા હોય, તો બધા કરતાં ઉત્તમ ને.
મને એવું લાગે બે વર્ષમાં કે ભાઈ બધા જે માહિલા હતા એને ભગત કરાવી દેવાના હે, એવું લાગે.
આ અમથા કઈ ભગત નહીં થાય. હવે ભાવ વધારી દઈએ ને એટલે ભગત થઈ જાય ઓટોમેટિક.
હમ અને ગુમલાનો ભાવ તો કીજો.
આના પંદરસો હવે તૈયાર થાય છે, ખેર પછી તૈયાર થઈને આના પંદરસો લેવાનો છે, અટાણે બારસો જ છે, પણ છતાં ગુમલા નથી હો.
હમ હમ અને પાપલેટનો ભાવ કીજો.
એનો તો વેસવાની નથી હો, ખાવાની.
પછી ઓલા એક ભાઈ મગરાનો ભાવ પૂછતા, હુકલ મગરા ભાવ કઈ ખાલી કહી દેતો એમ, હુકલ મગરા મગરા મગરાના આઠસો રૂપિયા.
મગર એનો તો આઠસો રૂપિયા છે, બસ આઠસો.
પછી માદળીના
માદળીના છસો રૂપિયા.
એવું છે.
હા,
તો ફેમિલી ભાવને પૂછવો ભાઈ, હું તો એમણે ધરાઈ ગયો ભાવ પૂછીને પૂછીને બોલો. બાકી શાક બાક સડે બાકી સડી ગયું.
સડી ગયું. હવ મારે તો હાવ છે ને સસ્તું વેચી દેવું શાક એમ થાય, પણ મારી પાસે શાક એટલું આવતું નથી અને શાક એટલું થોડુંક આવે એ મીઠું હોય એટલે આપણું વખાણાઈ ગયેલું એટલે વેચાઈ જાય.
હમ હમ
અને ટોલર હોય ને ભલામણ આવો ધંધો કરતા હોય તો આપણે હાવ ગુમલા છસો કિલો વેચી દઈએ એમ છે. કેટલો ગુમલા મારે બોલો.
હમ હમ
હાલો રેડી, આવી રીતનું કંઈક પાકી ગયું શાક.
રેડી રેડી. હમ હમ
આમાં કોથમરી હોય,
હમ
રહો તો રાખ્યો હો, પીવાનો છે.
એવું રો પીવાનો છે.
હા,
હમ
ચાલો બધા મિત્રો હવે જમવા. અને સવારમાં અમે બતકુને નાસ્તો કરાવીશું, એ થોડુંક સીન લઈ લેવું, બના રહેજો.
હમ હમ હમ
હાલો
હા એને ભાઈ હોંડિયાનું શાક ખાઈને સુઈ ગયા. બાકી અત્યારમાં ભાઈ જાગી જશે. અને આમ જુઓ ભાઈ યુવતરમાં કંઈક મસ્ત આવી રહ્યો છે. અને બીજી વાત એ કે આપણે બતકોને પા ગાંઠિયા ખવડાવીએ છીએ. એક મોટી તો ભાઈ પહેલાં ખાઈ ગઈ, ખાઈ ગયું મતલબ બતકું. અને આ બીજી મોટી ભાઈ હવે હારેકલી ભરી ગઈ. આમ જોઈએ આવી રીતે કંઈક નીરવાના. હવે બોલો એ નાસ્તા કરવાનું બાકી છે. આ હવાર હવારમાં આવે ગાંઠિયા આપો ગાંઠિયા આપો એમ કે બોલો. એટલે આમ કેમ થયું ગાંઠિયા હતા તો ઊભ્યું કેમ થઈ ગયું કંઈ ખબર ન પડી. બાકી આમ છે ભાઈ અત્યારમાં તો આવું બધું છે ફેમિલી. તો હાલો તો ફેમિલી મળશે નવા વીડિયો સાથે નવા અંતર સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, bye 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 bye.